બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. ગેનીબેન ઠાકોર વિશે જણાવી દઈએ તો ગેનીબેન ઠાકોર આખા ગુજરાતમાંથી એકમાત્ર કોંગ્રેસના સાંસદ છે. તેઓએ ભાજપને લગાતાર ત્રણ વાર 26એ 26 બેઠકો જીતવાનું સપનું રોળ્યું હતું. તેમણે બનાસકાંઠામાંથી ભાજપના રેખાબેન ચૌધરીને 30,000થી વધુ મતોથી હરાવ્યા હતા. સાંભળો આગળ વિડીયોમાં ગેનીબેન ઠાકોર અને તેમના સમર્થકનું વાયરલ કોલ રેકોર્ડિંગ.
જય અંબે. આ ગેનીબેન માટે મેં આજ બાધા માની હતી કે ગેનીબેન જીતશે એટલે હું ચાલીને અંબાજી જઈશ. આજે માનતા મારી પૂરી થઈ ગઈ છે, ગેનીબેનની જીત થઈ છે, એટલે આજે હું કાળઝાળ ગરમી વચ્ચે હું ચાલીને દાંતાથી અંબાજી જઉં છું. મારું નામ છે
હલો.
હેલો.
હા સચિનભાઈ, બોલો બોલો.
ચાલુ રાખજો, બેનને વાત કરવી.
હા, હલો.
હા સાજન.
જય અંબે બેન, બોલો બોલો.
જય અંબે, કેમ છે તારી તબિયત?
બસ બેન, આજ થાક ઉતર્યો હે.
પણ તે મને કીધું કેમ ને હું જઉં છું એમ?
અરે બેન, પણ તમારા ભાઈ ફોન બધું બેન કોમમાં હે એટલે.
એવું છે?
હા.
તો તાર બે ત્રણ જણાને ભેગા લઈ જવા હતા ને, જીતુને ને એને બધાયને એમ થઈ ગયા હતા.
એટલે બીજો મિત્ર હંગાત હતો બેન.
હતા ને?
હોવે હોવે, હતા હતા.
પણ ખૂબ હેરાન થયો હેડ હવે માતાજી તારું પર.
ના, આપણે મોને એટલે જવું જ પડે ફરજિયાત પછી.
હા.
બી શાંતિ ને બેન?
આવો શાંતિ, તાર તબિયત રેડી?
રેડી રેડી હો બેન, એકદમ.
બસ આજ દિલ્હી આવીશું, બે દાડામાં આવો ને પાછી.
હા હા, બરાબર.
અને અંબાજી આવવાનું છે એટલે હું વિડીયો બનાવી તારા ઓલા મૂકી છે.
હા, માતાજી પણ આપણી માતાજી મનોકામના પૂર્ણ કરી બેન.
આજે પૂરી કરી હો.
હા, ના ના, આ તો દિલથી મોની હતું ને આપણે.
જી જી જી, અને આખા ગુજરાતમાં એક જ સીટ આવી.
હા.
એટલે ઠાકોર હામું ભગવાને જોયું.
ના ના, લાજ રાખ્યો ખરેખર.
હા, બીજી શાંતિ તો?
બસ શાંતિ હો બેન, એકદમ.
હા, તબિયત સાચવી બેટા હો.
હા હા, ભલે ભલે હો ને બેન, ભલે ભલે.